રાધે રાધે મિત્રો, હરે કૃષ્ણ હરે બોલ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશે. તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને હું આજે તમને એક મારી સાથે બનેલી સત્ય ઘટના વિશે આમ વાત કરીશ કે મારી સાથે જે ઘટના બની એમ અત્યારે હું વિચારું ને તો એ મારા અંદરથી આમ ધબકારા વધી ગયા અને મન કેમ ભરાઈ આવે, આમ હૃદય ભરાઈ આવે ને રડવાનું મન થાય એવું ફીલ થાય. તો જ્યારે હું વૃંદાવન ગઈ ને પહેલી વાર, હું શાયદ વૃંદાવન ગઈ તમારામાંથી નેવું ટકા લોકોને નહીં ખબર હોય, કારણ કે મેં ફોટો કે વીડિયો કે એવું કંઈ ક્લિક નહોતું કર્યું અને મેં અપલોડ નથી કર્યું એટલા માટે. અમે ગોકુળ પહોંચ્યા, મસ્ત સાડીવાળી પહેરીને તૈયાર થઈને ગઈ હતી. મેં કીધું મસ્ત ભાઈ, વૃંદાવનનું તો સપનું છે મારે, ત્યાં તો મસ્ત મસ્ત દેખાય ને મસ્ત મસ્ત ફોટા ક્લિક કરવા છે. ભલે હું ક્યાંય રાખવાની નથી, કારણ કે પહેલી વાર ગઈ હતી ને ત્યારે મને એવું હતું કે ત્યારે અત્યારે કેમ રીલ્સ ને સ્ટોરી માટે બધા વૃંદાવન જતા હોય, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ નાટક હોય ઘણી બાબતમાં, તિલક લગાવી લે એક દિવસ માટે, ગળામાં તુલસીની માળા પહેરી લે આમ એક એકાદ બે દિવસ માટે વૃંદાવનમાં હોય ત્યારે કે, અને પછી જોઈએ તો કાંઈ નહીં. આવું અત્યારે બહુ વધી રહ્યું છે, બહુ આમ ફૂલ ટ્રેન્ડિંગમાં છે આવું એમ. તો આવું નહોતું કરવું, એટલા માટે મેં કીધું સપનું જે સપનું જોયું હતું ને કે જ્યાં જાય ત્યાં જઈને મારે એના ફોટો નથી મૂકવા, એ તો મેં વિચાર્યું હતું. તો તમે એમાં કુદરતની લીલા જોજો, એમાં મારી સાથે શું શું બન્યું ને જોજો. હું ગોકુળ પૂગી, બહુ ખુશ હતી, મને એક વાતનું માઠું લાગ્યું એમાં. અને ત્યારે થોડીક મનમાં વાત તો સાવ નાની એવી હતી, સાવ એટલે એમાં કહે ને કે માઠું લગાડવા જેવી વાત નથી, પણ છતાંય લાગ્યું ને છતાંય એટલું મન ઉદાસ થયું ને મન એટલું આમ અંદરથી ભરાઈ આવ્યું ને તો કન્ટિન્યુ ગોકુળથી હું વૃંદાવન પૂગી ત્યાં સુધી મારી આંખમાં આંસુ ને મને રડવું જ આવે, એના સિવાય કાંઈ ના આવે. રડવા સિવાય કંઈ દેખાય નહીં ને બસ રડતી રડતી બસ આમ માં રાધારાણી દેખાય, એને હગ કરતી હોય, એને ગળે લગાવતી હોય દેખાય, એને એના ચરણોને સ્પર્શ કરતી હોય દેખાય, એને આમ ટૂંકમાં બસ વહાલ કરતી હોય દેખાય. આ બધું અંદરથી મન મન મનમાં બસ આ જ ધારણા. હું જ્યારે મંદિરમાં પ્રવેશી ને ઠાકોરજીના, તો ત્યારે એટલી હદે મેં જ્યારે હું આમ રડતી હતી ને કે કદાચ તો આમ મને એ અત્યારે યાદ કરું ને તો એમ થાય કે એટલું તો શેનું રડવું આવતું હતું. પણ મેં છે ને મારા મનમાં જ્યારે આમ હું માને પહેલાં પ્રાર્થના કરતી ને ત્યારે વિચારતી હતી કે હું તારા મંદિર આવીશ ને ત્યારે મને મન ખોલીને રડવું છે. તો મને એમ થાય કે એ હસતા ચહેરામાંથી રડતો ચહેરો કદાચ એનો જોવો હશે ને એટલે હું રડતી હતી. એને આમ ટૂંકમાં એ એને હું એમ રડતી રડતી વાલી લાગતી હશે, મને એવું અત્યારે ફીલ થાય. તો હું છે ને ત્યાંથી દર્શન કરીને બહાર જવા માટે નીકળી, અંદરથી એટલી તૂટેલી ને કે મારી સાથે કોઈ કે કેમ બહુ મોટો ગુનો, મારી સાથે બહુ મોટો કેમ ગુનો થઈ ગયો હોય એવું આમ થતું હતું. એવું કાંઈ હતું ને છતાંય મને એવું થતું હતું.
બહાર નીકળી, ગેટની આસપાસ પહોંચવા આવી, મારા મનમાં વિચારોની એટલી બધી આમ કહીને વિચારો ખબર એક એકબીજા એકબીજા સાથે લડતા હોય કે આમ થશે, આમ થશે, આમ થશે, આમ થશે, એવું વિચારો હદ બાર મારા મનમાં આમ બધા ફરતા હતા. તો મને શું વિચાર આવ્યો ખબર, કે જો રાધા રાણી મારી માં હશે અને હું એની દીકરી હશે તો એ મારા માથા ઉપર હાથ મૂકશે. અને મને ખબર હે કે માં તું નથી આવવાની, પણ મને કોઈક અજાણ્યું વ્યક્તિ જેને હું નથી ઓળખતી, નથી કોઈ દિવસ મળેલી, એવું વ્યક્તિ આવીને જો મારા માથા ઉપર હાથ મૂકે તો એવું માનું કે તું મને પ્રેમ કરે, તું મારી માં છે અને હું તારી દીકરી છું. એવું મેં કીધું માને, મારી રાધા રાણીને મેં એવું કીધું. મા મા દીકરીનું તો શું હોય કે હું તો એને મારા ઈશ્વરને છે ને મારા માતા પિતા માનું, એટલે એની સાથે ક્યારેક તો બબાલ થતી હોય, ક્યારેક તો લડાઈ થતી હોય, તો ત્યારે અંદર એટલી વેદના હતી ને કે એની સાથે બસ હું એ જ કહેતી હતી કે તું મને પ્રેમ કરતી હશે ને તો તું મને મળવા આવીશ, તું મને દર્શન દઈશ. આમ અંદર અંદર પેઠે એટલી લડાઈ ચાલુ હતી ને, અને માં આવી. સિરિયસલી આમ યાર મારી માટે મોમેન્ટ્સ છે ને, હું કહું આમ તમને સિરિયસલી શબ્દમાં નથી વર્ણવી શકતી, એ ફિલિંગ અનએક્સેપ્ટેડ મારા માટે હતી. એક કિન્નર અમારા ગ્રુપના એક મેમ્બર પાસેથી આવ્યો અને એની પાસેથી પૈસા, એને એક કિન્નર જે હતો અમારા ગ્રુપના એક મેમ્બર પાસે આવ્યો, એની પાસે પૈસા માગ્યા અને એણે પૈસા આપ્યા અને મારા માથા ઉપર એણે હાથ મૂક્યો અને મને આશીર્વાદ આપ્યો. ત્યારે મને એવું થયું કે ભાઈ માં છે, મારી રાધા રાણી છે. મેં એને જે કીધું હતું કે હું આ ગેટની બહાર નહીં નીકળું, બસ એક જ ડગલો, હવે એક પગ મૂક્યો અને ગેટની બહાર હું નીકળવાની હતી, ત્યાં એક કિન્નર આવ્યો અને ત્યાં એણે મને આશીર્વાદ આપ્યા. હું રડતે રડતે જતી હતી, મેં કીધું તું દર વખતે પરીક્ષા લે ને, આજે હું લેવાની છે ભાઈ, તું મને દર્શન દેવા આવે કે નથી આવતી, હું એ જો તે હું તું મને દીકરી માનતી હશે ને તો તું આવીશ, હું તારી દીકરી નહીં હોય ને તો તું નહીં આવે. આમાં અંદરથી એવી લડાઈ ચાલુ હતી ને, તો યાર એ તો મને દીકરી માને છે, એ તો મને પ્રેમ કરે છે. ઈશ્વર તો હે ને આપણે બહુ પ્રેમ કરતા હોય, તો મને મારી મા બહુ પ્રેમ કરે છે, મારી રાધારાણી બહુ પ્રેમ કરે છે. તો તેણે મને એ જે જે કિન્નરે ત્યારે મારા પર હાથ મૂક્યો હતો ને, અમારી સાથે જે હતા, ખુદ મારા મિસ્ટર ધવલ પણ એ કહેતા હોય કે આ ઘણા લોકો ખોટા હોય, આની ઉપર વિશ્વાસ ન કરાય, સાચા હોય એવું નહીં, પણ કે ઘણા અત્યારે આમ કેમ કે એણે જબરદસ્તીથી થોડા ઘણા પૈસા લઈ લીધા હતા. અને પણ મને કાંઈ નહોતું દેખાતું, મને તો માત્ર એ દેખાતું હતું કે મેં મારી માને કીધું કે તું મને દર્શન આપવા આવો ને તું આવી. તો એ એ પરિસ્થિતિ અને મારા માટે આમ એવું ફીલ થઈ ગયું યાર, સિરિયસલી એ આવી હશે, મને એવું થતું હતું આમ કે સિરિયસલી મારી માં આવી હશે.
અમુક ફિલિંગ હોય ને એના માટે શબ્દ હે ને નીકળતા જ ન હોય. એમ થાય કે શબ્દને ખેંચી ખેંચીને બહાર કાઢીને તેમ થાય કે ના, એ શબ્દ નથી, લાગણી છે એની અંદર કેદ કરીને રહેવા માંગે છે. તો આમ હે ને મારા માટે એ જે મોમેન્ટ્સ બહુ યાર, ત્યારે મને એમ ફીલ થયું કે ભગવાન હોય, ઈશ્વર હોય ને સાચા દિલથી તમે કોઈકને માનો ને તો એ હંમેશા તમારી સાથે હોય. હું તો પહેલાં જેટલી માળા નથી કરતી હવે, પહેલાં જેટલી આમ યાદ નથી કરતી મારી માને, છતાંય મને એટલો પ્રેમ કરે છે. કારણ કે હે ને ઈશ્વર હોય ને, આપણા મા બાપ હોય ને, એ ક્યારેય એના બાળકોને ભૂલતા નથી. એટલે હું તો સિરિયસલી કહું, તમે જેને માનો ને એને એટલી હદે માનો ને કે એને પણ તમને દર્શન દેવા માટે આવવું પડે કે ના, આ મને બોલાવે છે ને મને જવું પડશે, તો એ આવે. તમે નિખાલસ હોય અને સાચા હોય ને તો સિરિયસલી આવે. બાકી તમે ખોટા હોય ને, હું તો એમ કહું, આપણાથી ભૂલ થઈ ગઈ હોય ને, આપણો વાંક હોય ને તો એક્સેપ્ટ કરી લેવાય કે આ મારી ભૂલ થઈ ગઈ, મારો વાંક છે. કોઈ દિવસ એવું ખોટું ના બોલાય, કોઈને છેતરાય નહીં. નાના હોય ત્યારે અમુક મેં મેં તો ખુદે બહુ ભૂલો કરી, એટલે તો હું ક્યારેક આવી રીતે લેક્ચર આપતી હોય કે તમારાથી એ ભૂલ ન થાય, પણ હવે ને એવું. એટલે હે ને હું તો એમ કહું કે ભગવાનને માનો યાર. અને એને એ કાંઈ હું હું તો દીવાબત્તી નથી કરતી, હા, હું એને ક્યારે મેં એને ધૂપ પણ નથી કરી, છતાંય એ કદાચ કાળો તડકો હોય ને, ટૂંકમાં કાળો અંધારો હોય ને, ત્યારે મારા માથા ઉપર એનો હાથ હોય. કારણ કે આ મન હોય ને, રાધા રાધા મારી મા, મારી મા, રાધા રાણી મારી મા, રાધે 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 રાધે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ, એ ચાલુ હોય તો અંતરાત્મા. હું મારા વિડીયોનો એન્ડ અહીંયા કરું. હવે ફિલિંગ નથી રજૂઆત થઈ શકતી. રાધે રાધે.